તો આજે મકર સંક્રાંતિ પર જાણીશું કેન્દ્રીય ગૃહમંત્રી Amit Shah વતનમાં કેવી રીતે કરી રહ્યા છે ઉત્તરાયણની ઉજવણી. જ્યાં હોય ત્યાં અત્યારે મકર સંક્રાંતિની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે ઠેર ઠેર અત્યારે ઉત્તરાયણ પર્વ પર કેન્દ્રીય ગૃહમંત્રી Amit Shah ગુજરાતમાં છે અને પરિવાર તેમજ કાર્યકરો સાથે ઉત્તરાયણ ઉજવી રહ્યા છે. Amit શાહે જગન્નાથ મંદિર પહોંચી ભગવાનના આશીર્વાદ લીધા હતા. અમિત શાહના આગમન સાથે મંદિર પરિસરમાં લોકોએ જય શ્રી રામના નારા પણ લગાવ્યા હતા. અમિત શાહે ભગવાન જગન્નાથની વિશેષ પૂજા અર્ચના કરી. ઉત્તરાયણ પર પૂજા દાનનું ખાસ મહત્વ છે, ત્યારે અમિત શાહે ગૌમાતાની પૂજા અને બ્રાહ્મણોને દાન કર્યું. Ahmedabad ના જીવરાજ પાર્ક, ગાંધીનગરના વાવોલ અને Ahmedabad ના ચાંદલોડિયામાં કાર્યકર્તાઓ સાથે Amit Shah ઉત્તરાયણની ઉજવણી કરશે આજે. આ અંગે વધુ માહિતી સંવાદદાતા સપના આપી રહ્યા છે. સપના, અમિત શાહની ઉત્તરાયણ પર્વની Ahmedabadમાં ઉજવણી જાણવા માંગીશું, કયા કયા કાર્યક્રમમાં તેઓ અત્યાર સુધી ભાગ લીધો અને હવે પછીનો કાર્યક્રમ શું રહેશે?
બિલકુલ ઝરણા, હર હંમેશા જ્યારે ઉત્તરાયણ હોય છે ત્યારે કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી Amit Shah જગન્નાથ મંદિરે આવતા હોય છે અને આજે પણ તેવી જ રીતે તેઓ પોતાના પત્ની અને પૌત્રી સાથે મંદિરે દર્શન માટે આવ્યા હતા. તેમણે આરતી પણ કરી અને સાથે ગૌ પૂજા તેમજ અન્ય જે પૂજા છે તે કરી અને સાથે જ હવે તેઓ નીકળ્યા છે અને અહીંથી જ હવે તેઓ ઉત્તરાયણની જે તેમની આખા દિવસનો આગળનો જે શેડ્યુલ છે તેને ફોલો કરશે, જેમાં વેજલપુર હોય કે ગાંધીનગર વિસ્તાર જે છે ત્યાં ભાજપના તમામ જે કાર્યકર્તાઓ છે તેમની સાથે તેઓ પતંગ ચગાવશે અને ઉત્તરાયણની શુભેચ્છાઓ સૌ કોઈને પાઠવશે અને આગળનો જે કાર્યક્રમ છે તે તેઓ આગળ ફોલો કરશે. અને ખાસ સમય જ થયા છે કે જેમાં કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રીએ જગન્નાથ મંદિરમાં પૂજા કરી છે.
જી બિલકુલ સપના, આભાર. તો Amit Shah આજે ઉત્તરાયણ પર્વ ખાતે ખાસ Ahmedabad પહોંચ્યા છે. જગન્નાથ મંદિરમાં તેઓએ પૂજા અર્ચના કરી હતી. ત્યારબાદ આજે તેઓ વિકાસનો પતંગ પોતાના ભાજપના કાર્યકર્તાઓ સાથે ચગાવશે. મોટાભાગે Amit Shah કોઈ પણ પર્વ હોય પોતાના પરિવાર અને કાર્યકર્તાઓ સાથે Ahmedabadમાં ઉજવણી કરવાનું નક્કી કરતા હોય છે અને આજે તે પર્વ નિમિત્તે તેઓ Ahmedabad પહોંચી ગયા છે. આજે તેઓએ વહેલી સવારે જગન્નાથ મંદિરે દર્શનનો લહાવો લીધો અને ત્યારબાદ હવે સાંજ પડતા જ તેઓ કાર્યકર્તાઓ સાથે વિશેષ રીતે ઉત્તરાયણ પર્વની ઉજવણી કરશે. અમિત શાહના આગમનને લઈને કાર્યકર્તાઓમાં પણ ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો.